આઉટ થઈ ગયો.
હાલો હવે જઈશું, બહાર નીકળી જાય.
હાલો પકડો ઘરે. હાલો.
હારી જોઈ પણ કાલ હવારના આજ હવાર લગી જોઈ ચોવીસ કલાક થઈ.
મેં તો જઈને રાતે. ગુડ મોર્નિંગ મિત્રો, કેમ છો બધા? મજામાં છો? અને તો સ્વાગત છે મિત્રો તમારા બધાનું ફરી એકવાર નવા દિવસે નવા વ્લોગમાં. તો બધાને ને જય માતાજી, રામ રામ સીતારામ ને જય શ્રી કૃષ્ણ. વાગી ગયા છે મિત્રો સવારના સવા સાત થઈ ગયા છે. બહાર મિત્રો બનાવે છે ચા આપણી હાટું. હજી સુરત નહીં થઈ ગઈ, થઈ ગયા હવે. તો હે ને મિત્રો, આપણે ક્યાં જવાનું એ તો જો કે તમને થંબનેલ જોઈને તો ખબર તો પડી જ ગઈ છે મિત્રો. તો આપણે હે ને ડાયરો આજે જવાનું છે rajkot. આપણે સ્ટેડિયમમાં આપણે ઉત્તરાયણ છે ને, આજ તો આપણે સ્ટેડિયમમાં જઈને મનાવવાની છે આજે. હા, બધાને ને આજે ઉત્તરાયણ છે તો બધાને ઉત્તરાયણ પર્વની હાર્દિક શુભકામના. તો હને ડાયરો હવે હેને ચા બની જાય ને પછી ચા પીને પછી નીકળીએ હવે. હવે મિત્રો છે ને આઠ વાગી ગયા છે અને મસ્ત મજાનું છે ને શિરામણ કરી લીધું એ આપણે બાજરીનો રોટલો અને ચા મસ્ત મજાનું. ને હવે હે ને મિત્રો હવે નીકળીએ અહીંથી આપણે rajkot જવા માટે. અહીંથી બાબરકોટ જવાનું છે, ત્યાંથી પછી જવાનું છે પાછું આપણે rajkot બાજુ. તો હાલો હે ને મિત્રો કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહીજો બધાય. હાલો બા, હું જાઉં છું હવે. ટાઈટ છે કેમ? ચાલો મિત્રો હે ને કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહીજો. આપણે સ્ટેડિયમમાં બેસીને ફર્સ્ટ ટાઈમ છે ને હું cricket મેચ જોવાનો છું. આપણે ક્યારેય સ્ટેડિયમમાં ગયા નથી મેચ જોવા, આપણે ફર્સ્ટ ટાઈમ છે. તમે કેટલી વાર ગયા છો કમેન્ટ કરજો. પોગી ગયો બાબર કોટ. જો વાટે ઊભા મારા મિત્ર.
એટલે આવો આવો સંજયભાઈ, હાલો મેચ જોવા જાવ ને.
હે હું હાલે? હા, એ તારા અમારા હાથ તો જો
ટાટા હે ને,
તારા બોલ છે.
ટાટે એટલી પડે. હાલો તા
સારું હાલો, લાવો ઠેલો પકડાઈ દો મને. હાલો મિત્રો, હવે હે ને જવાનું છે rajkot સીધા આપણી ફોર્ચ્યુનર લઈને.
ફોર્ચ્યુનર ભાઈ.
મિત્રો, આપણે હેને પહોંચી ગયા છીએ rajkot સિટીમાં અને પેલા અહીંયા ને રૂમે મૂકી દીધા છે મિત્રની. હવે હેને જાય છે પાછા સ્ટેડિયમ બાજુ જાય છે. હવે તમે હેને કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો. ફાઇનલી મિત્રો, આપણે હેને પહોંચી પહોંચી ગયા છીએ સ્ટેડિયમે ને પ્રદીપભાઈ ગયા છે બાઇક પાર્કિંગ કરવા. તો લાઈન તો જુઓ મિત્રો, ક્યાં ઠેઠ છે સ્ટેડિયમ, તો હજુ ઠેઠ આમ છે આખું. ત્યાંથી લાઈન છે લાંબી લાંબી લાંબી, આમ ક્યાંય ઠેઠ સુધી હાઈવે રોડ સુધી. હા, ટી શર્ટ વેચે જો. આપણે કાંઈ લેવાનો વિચાર છે નહીં ટી શર્ટ. અત્યારે ને અંદર જવાનો એટલો બધો એક્સાઇટમેન્ટ છે ને એની વાત જવા દો મિત્રો, કેમ કે ફર્સ્ટ ટાઈમ છે આપણે. હાલો મિત્રો, અહીંયા રેટ તો પૂછીએ શું ભાવ છે શું નહીં. કાકા, શું છે રેટ ટી શર્ટ નું? શું છે? બસો રૂપિયા કે. હાલો ભાઈ, તો ફાઇનલી મિત્રો છે ને એન્ટ્રી મળી ગઈ છે. હવે જઈ સ્ટેડિયમમાં અંદર.
વિરાટભાઈ, વિરાટ મારો ભાઈ દિલ્હીનો.
હાલો મિત્રો, સ્ટેડિયમમાં એન્ટ્રી કરીએ છીએ. ભાઈ ભાઈ ભાઈ, મિત્રો, મજા આવી ગઈ એમ. અને પ્લેયર બધા એની પ્રેક્ટિસ કરે જો મિત્રો.
કોને સપોર્ટ કરવાનો? કોને સપોર્ટ કરવાનો?
<laughs> Virat Kohli ને કરવાનો એમ ને. આપણો ઝંડો છે ભાઈ મિત્રો. હજુ મેચ ચાલુ નથી થઈ, હજુ ટોસ ને વાર છે હજુ પાંચ છ મિનિટ ને. હા,
Series between India and New Zealand as we come up to toss time here. Shubman Gill, India, Michael Bracewell, New Zealand. Javagal Srinath is the match referee. Shubman will spin the coin. Virat Kohli won the toss here.
hello, Bharat toss જીતી ગયો હે.
What have you decided?
હા,
Good tight game, uh, the last one. You would be proud of the way your boys fielded and.
તો મિત્રો, ફાઇનલી આપણે છે ને પહોંચી ગયા છીએ ઠેઠ ઉપર. છેલ્લો માળ છે આ રીતે. અહીંથી ગ્રાઉન્ડ દેખાય મિત્રો, જોરદાર, કઈ ઘટે નહીં એવો. મિત્રો, અને આપણે ભારતની પેલા બેટિંગ આવી છે, કેટલા રન કરવાના?
ભારતની બેટિંગ રન થાય છસો આઠસો જેવા થશે.
છસો આઠસો નહીં, રેકોર્ડ તોડવાનો.
રેકોર્ડ તોડવાનો છે, વસૂલ કરવાના છે.
હા, શર્મા અને શુભમન ગિલ આવી ગયા છે બેટિંગ કરવા. જો બહાર આવે મેદાનમાં. હા, આપણે પાંચ ઓવર ને બે દડા થઈ ગયા અને દસ ચૌદ રન જ થયા છે. જો હજી. એ પ્રદીપભાઈ, ટાઢું ટાઢું કેમ રમે આ બધા?
હા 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 રાજકોટની ચા પી ગયા છે એટલે.
એવું છે કે ટાઈટ ચડી ગઈ
હા, જો ટાઢું ટાઢું એવું હે કે એક થી બે નો ટાઈમ હે ને એટલે નીંદરમાં હોય.
એવું છે એમને. મિત્રો, rohit sharma છે ને આઉટ થઈ ગયો હે. ચોવીસ રન કરીને આઉટ. ઓલે વિરાટ, ઓલે ઓલે, હાલો કોહલી પેલા બોલમાં ફોર મારે. હા, ફિફ્ટી ફિફ્ટી ફિફ્ટી. ગિલ ના પચાસ થઈ ગયા. ગિલ આઉટ થઈ ગયો. જો છપ્પન રન કરીને આઉટ થઈ ગયો અને નવ્વાણું રન થયા છે. મિત્રો, Virat Kohli ને જોવા આવ્યા હતા પણ અને આવું થઈ ગયું, આવું થઈ ગયું. Virat Kohli જોવા આવ્યો, Virat Kohli જ આઉટ થઈ ગયો. કેટલા બાવીસ ત્રેવીસ રન કરીને આઉટ થઈ ગયો. આઉટ થઈ ગયો.
હાલો હવે જઈશું, બહાર નીકળી જાય.
હાલો પકડો ઘરે હાલો. બસો રન પૂરા, પાંચ વિકેટ. તાળી પાડે બધા તાળીઓ.
હવે આની સેન્ચુરી જોઈ હવે.
મિત્રો, અને છેતાળીસ ઓવરમાં ને બસો ને એકાવન રન થઈ ગયા છે. ફોર ગઈ ફોર. સુડતાલીસ ઓવર પૂરી થઈ ગઈ છે અને કેમ લાગે?
લાગે ત્રણસો થાય, ત્રણસો. જો લાઈટો થવા માંડી.
હા, લાઈટ ચાલુ કરી મને. વાહ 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 વાહ,
આવડી મોટી દીવાની વાઈટ,
કેવડી મોટી
દીવાની વાઈટ આવડી ન્યુઝીલેન્ડની વાઈટ.
ફોર જાય સિક્સ.
અહીંયા
Out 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 out. Harshit Rana out થઈ ગયો ભાઈ. સાત વિકેટ પડી ગઈ. છેક કચ્છથી જોવા આવ્યો છે તો આવું રમતા નથી બરોબર રીતે. હા, રાહુલ ના સો થઈ ગયા. રાહુલ રાહુલ ફોર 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 ફોર. મિત્રો, ઇનિંગ પૂરી થઈ ગઈ છે અને બસો ચોરાશી રન થયા છે. રાહુલ રાહુલ. હેલો મિત્રો, બીજી ઇનિંગ ચાલુ થઈ ગઈ છે હવે. જો સિરાજ બોલિંગ કરે.
વિરાટ! હા, જોયું જોયું ઓ ભાઈ, જોયું જોયું ઓ જોયું. મિત્રો છે ને સાડા આઠ વાગી ગયા ને બસો રન થયા છે, બસો ને એક રન, બે જ વિકેટ પડી છે હજુ.
મારો હાલતો હોય તો દાડા પાડ દઉં ભાઈ.
આઈફોન ઘા કરો.
જો હવે આપણને તો ઘેર ભેગા કરે આવડા.
હવે મિત્રો હારી જવાના છે યાર તો. જો મિત્રો, ઉપરા ઉપરી બે વિકેટ આવી, બધા સ્ટેડિયમ આખું ખીલી ઉઠ્યું છે. Not out છે, ઓય રે, not out છે મિત્રો. ખોટા ખોટા ઠેકડા માર્યા.
ખોટા એનર્જી વેસ્ટ થઈ ગઈ.
હા, not out છે, not out. Energy waste થઈ ગઈ બધી મિત્રો.
મિત્રો, હવે ભારત કઈ જીતે એવું લાગતું નથી, તો પાંત્રીસ રન રહ્યા છે બાકી. જવા દેવી નહીં, મૂડ બગાડી નાખ્યું કા?
હાલો ઓલો એક સ્ટેડિયમ કૂદીને ગયો તો કોહલીને મળવા, સર્વિસ થતી છે અત્યારે.
હા, તો એને એક ફેન કોહલીને મળવા ગયો, ઠેઠ પોગી ગયો તો, પણ વિડીયો શૂટ ના કરી શક્યા આપણે. પણ પાછા બહાર લઈ જઈને સર્વિસ કરી નાખી નહીં.
ચાલુ હશે સર્વિસ, આપણી સર્વિસ થાય અંદર મેદાનમાં.
ચાલો મિત્રો, હવે હે ને નીકળીએ હવે રૂમે. બધા હવે હે ને મંડી ગયા છે નીકળી નીકળીને હાલવા. તો ગુડ મોર્નિંગ મિત્રો, સ્વાગત છે પાછું એના એ બ્લોગમાં. ને ને હવે જવા દેવી ઘર ભેગા નહીં.
હો ટાઈટ હોય છે ને તમને તો હવે.
તાય હમણે કોટ પહેરી લેવું ને પાછી.
હાલો ભાઈ.
અને મિત્રો, રાત્રે રાજકોટમાં ને રોકાઈ ગયા હતા રૂમમાં. હાલો, હજી આપણે થેલાની તો હે ને મિત્રો બીજી જગ્યાએ મૂક્યા છે, ત્યાંથી થેલા લેવાના છે, પછી જવા દઈએ ઘરે. ફાઇનલી મિત્રો હે ને આપણે પોગી ગયા ઘરે. કામ કરો એ પૂછું હમ પૂછું હે પૂરું ક્યાં ગઈ હતી તું?
એ કાકા બોલા રાતું શું થઈ ગયું?
હે હે ધાબે રમતી હતી?
હા, બે રમ
નહીં વાત હું જોવે હે
ફોન હાથમાં આવી ગયો. એ સાંભળતી નહીં તેમ કયો કાકા શું પૂછે?
શું કરે તું?
ફોન જોવે, ફોન જોવે, ફોનમાં વિડીયો જોવે. હે, તમે ક્યાં ગયા તા?
તમે કેવી ખેર ઉતરે? અમે મેચ જોવા ગયા હતા, મેચ.
જોઈ હારી જોઈ, પણ કાલ સવારના આજ સવાર લગી જોઈ, ચોવીસ કલાક થઈ
હા, મેચ તો જોઈ ને રાતે દસ વાગ્યે પૂરું થયું. રાતે દસ વાગ્યે થોડું નહીં, અડધી રાતે અહીં રહેવાય ટાઈટ નહીં.
તે નો હોય હો. ટાઈટ કેવી છે?
એકલા એકલા મેચ જોઈએ સવજીભાઈ, જો લઈ ન ગયા
હા જો,
હમ કલ્પેશ ને ક્યાં અમારે શોખ હતો મેચ જોવાનો.
મેચ જોવા. એકલા એકલા મેચ જોવા વહી ગયા, લઈ ન ગયા.
ના લઈ ગયા હોત તો આવે તો એ કલ્પેશભાઈ
હા,
તો કલ્પેશ કલ્પેશ
હાસ કોઈ નહીં કીધું હોય કલ્પેશ
ખાસ કોઈ એમાંય ન કીધું મેચ જોવા
કંટાળી જાય ત્યાં બેહી બેહીને.
તાર આવું છે એ.
આવું છે કે નહીં.
એમાં શું પૂછે, ત્યાં કઈ હુવા ન મળે, ત્યાં ખુરશી
એકલા એકલા મેચ જોવા.
તે પણ તમે ખુરશી મારીને બેઠા એમ ઈ બેહે કા કલ્પેશભાઈ?
પેક હોય સ્ટેડિયમ, થાકી જવાય બેહી બેહી.
આપણને છે ને મિત્રો મેચમાં રસ નહીં, એટલે આપણે કઈ ગયા નહીં.
હા, અમારે કલ્પ જયંતિભાઈ ને રસ એ તો ફોન માં મેચ જોતા હોય, સાંભળતા હોય.
મેચમાં રસ નહીં આપણને.
હા,
મજા આવ્યો પણ મિત્રો જોવાની બેઠા
ભારત
રાયડી કેવી
બેઠા.
હારી ગયું, જીતી ગયું?
નાખી હતી?
અરે બહુ રાડી નાખી.
ભારત હારી ગયું, જીતી
જોવા ગયા જ ખરા પણ જીત્યું નહીં, હારી ગયું.
લ્યો, તો તો બધા મોઢા પડી ગયા છે ને.
ગયું? ખોટમાં ગયું ને,
ખોટમાં ગયું,
હા,
ટિકિટ ખોટમાં ગઈ છે.
ટિકિટ ખોટમાં ગઈ, પણ આપણે એન્જોય કર્યું ફૂલ, મજા આવી ગઈ મિત્રો. ત્રણ હજાર રૂપિયા વસૂલ કરી નાખ્યા. ચાલો ડાયરો હવે છે ને
બાકી ઉત્તરાયણ બધી ન્યા કાઢી નાખતું.
હા,
હા, પણ rajkot સિટીમાં ઉત્તરાયણ હોય એવું કઈ લાગતું જ નતું મિત્રો.
કેમ?
પતંગ ઉડતા જ નતા ક્યાંય ઉત્તરાયણના દિવસે, તે ક્યાંક ક્યાંક દેખાતા હતા, બાકી ક્યાંય પતંગ જ નતા ચગતા હતા.
ઉત્તરાયણ તો ગામમાં ગામડામાં જ દેખાય.
હમ સિટીમાં ઓછું થઈ ગયું હવે.
હા, ગામડામાં વરા ક્યાંય
ચાલો હવે હે ને મિત્રો, આ સાથે જ હવે આજનો વ્લોગ અહીંયા જ કરી દઈશું પૂરો.
અહીંયા ટેપ પડ ઓલું બાંધેલું હતું ત્યાં ફૂટવું છે ને શું લેતું બાંધ્યું.
I hope કે આજનો વ્લોગ તમને પસંદ આવ્યો હશે. જો પસંદ આવ્યો તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.